14 જુલાઈની વહેલી સવારે રાજપીપળાના ઐતિહાસિક વિક્ટોરિયા ગેટ ઉપરથી લાકડાની પાટલી નીચે પડતા રાહદારીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. મીડિયામાં જ્યારે અહેવાલો પ્રસારિત થયા બાદ પણ પાલિકા તંત્રની ઊંઘ ઉડી હોય તેમ લાગતું નથી. બનાવના સ્થળે ઘટનાનું પુનરાવર્તન ના થાય કે રિપેરિંગ થાય ત્યાં સુધી અવર જવર રોકવાના કોઈ પ્રયાસો નથી. ત્યાં ચેતવણીના કોઈ બોર્ડ પણ મૂકવામાં આવ્યા નથી. અજાણતામાં લોકોની અવર જવર ચાલુ છે. જો કોઈ દુર્ઘટના સર્જાશે તો પાલિકા તંત્ર જવાબદારી લેશે. આ પ્રકારની લોકચર્ચાએ જોર. ત્યારે રાજપીપળા સ્ટેટના પ્રિન્સ Yuvraj Manvendrasinh દ્વારા આ મામલે પોતાની પ્રતિક્રિયા આપવામાં આવી છે. શું કહે છે તેઓ સાંભળો.
ગઈકાલે જ એક બહુ ખરાબ બનાવ બન્યું છે રાજપીપળામાં, જેમાં કે અમારી એક બહુ જૂની ઇમારત છે વિક્ટોરિયા ગેટ નામની, જ્યાં રાણી વિક્ટોરિયાનું પૂતળું પણ બનાવેલું છે અને તે એ ઇમારતમાંથી લાકડું સીલિંગમાંથી પડ્યું છે, જૂનું લાકડું. અને અગાઉ પણ મને ખબર પડી છે કે આવા લાકડા પહેલાં પણ પડી ચૂક્યા છે અને બહુ જ ડેન્જરસ સ્થિતિ છે, કેમ કે ત્યાં એના એ ગેટના નીચેથી ઘણા લોકો પસાર થાય છે અને કોઈના પર પણ પડી શકે છે અને ઈજા થઈ શકે. અને સાથે સાથે એ ઇમારતને પણ બચાવવાની જરૂર છે, કેમ કે આ એ બહુ હિસ્ટોરિકલ, એક બહુ ઐતિહાસિક ઇમારત છે, જે કાળજી રાખવી જોઈએ. એને આપણે કંઈ પણ નુકસાન થાય એનાથી એને બચાવવું જોઈએ, જેથી કરીને આપણું જે શહેર છે, રાજપીપળા શહેર છે, એ એક હેરિટેજ શહેરથી ઓળખાય છે. અને મોદીજીએ પણ કીધું છે, આપણા પ્રધાનમંત્રીજીએ પણ કીધું છે કે આ હેરિટેજ ટુરિઝમ માટે આ જગ્યાને વિકસાવવાની બહુ જરૂરત છે. એટલે મને લાગે છે કે આવી ઘટનાઓ ના થાય અને રાજવી પરિવાર તરફથી હું કહેવા માંગીશ કે આને માટે જલ્દી પગલાં લેવા જોઈએ, જેથી કરીને હવે આપણી ઇમારતોને બચાવી શકીએ. મને લાગે છે કે જે પણ આના હોદ્દેદારો છે, જે પણ આના ઓથોરિટીઝ છે, જે આવી ઇમારતોનું સાચવવાનું જે લોકોએ જવાબદારી લીધી છે, એ બધા જ તંત્રને આની જવાબદારી લેવી જોઈએ, કેમ કે આવી બિલ્ડિંગ પાછી બનવાની નથી. નગરપાલિકા અથવા તો જે પણ વિભાગને છે એમને ઇગ્નોર નહીં કરવું જોઈએ અને ખાસ કરીને ત્યાંથી લોકો એમનું અવર જવર હોય છે, એટલે એક જોખમ પણ છે લોકોને માટે. એટલે મને લાગે છે આના પગલાં નગરપાલિકાને લેવા જોઈએ અને જરૂરથી કોઈ પણ આજે ઇમારત છે, ચાહે તે લાલ ટાવર છે, વિક્ટોરિયા ગેટ છે, ત્યાં એક જૂનું ફાઉન્ટેન પણ છે જેને સ્નેલ ફાઉન્ટેન કહેવામાં આવે છે, મહારાજા સાહેબ ગંભીરસિંહજીની પૂતળું છે. આખું એ જે એરિયા છે આખું એક હેરિટેજ એરિયા કહેવાય છે, જે જૂનું રાજપીપળા હતું, દરબાર રોડથી માંડીને આગળ સુધી જતું હતું, એ આખું એરિયા સાચવવાની જરૂર છે. કેમ કે આજે આપણે જ્યારે પર્યટકની વાત કરીએ છીએ, જ્યારે બહારથી પર્યટકો આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવે છે અને રાજપીપળામાં જ્યારે એ પર્યટક આવશે ત્યારે એ લોકોને હેરિટેજ ની બિલ્ડિંગ બતાવવાની જરૂરત છે, ના કોઈ એ લોકોને નવા બિલ્ડિંગ જોવામાં રસ નથી. એમને હેરિટેજ જોવાની રસ છે, એમને ઐતિહાસિક બિલ્ડિંગ જોવાનો રસ છે. અને આ જ ઇમારતો નહીં હશે તો પછી અહીંયા કોઈ પર્યટક આવવાનું નથી અને એનાથી ફક્ત રાજપીપળાને જ નહીં પણ ગુજરાતને અને ભારતને મોટું નુકસાન થશે અને આપણા માટે એક શર્મજનક વાત થશે કે રાજપીપળા જેવી જગ્યામાં આપણે હેરિટેજ નહીં બચાવી શકીએ. એટલે મને લાગે છે કે આ બહુ જ જરૂરી છે કે આવી ઇમારતોને આપણે સાચવીએ. હમણાં હાલમાં જ મને Indian National Trust for Art and Cultural Heritage, INTACH, આ એક રાષ્ટ્રીય કક્ષાનું એક ટ્રસ્ટ છે, જેમના ભારતમાં વિભિન્ન જગ્યામાં એમના ચેપ્ટર્સ છે, ખાસ કરીને એવી જગ્યાઓમાં જ્યાં કે ઐતિહાસિક ઇમારતો છે અને હેરિટેજ છે, એના સાચવણી સારું આ એક નેશનલ ટ્રસ્ટ 1984માં એની સ્થાપના થઈ હતી. અને મને જાણતા બહુ આનંદ થાય છે કે આજે ઇન્ટેક એ મને નર્મદા જિલ્લાનું કન્વીનર તરીકે મારી અપોઇન્ટમેન્ટ હાલમાં જ કરવામાં આવી છે. અને મને લાગે છે કે આ કન્વીનર તરીકે મારી પણ જવાબદારી બને છે કે આવી બધી જ ઇમારતો જૂની છે અને ઐતિહાસિક છે, એનું લિસ્ટિંગ અને એનું રિપોર્ટિંગ મારે નેશનલ લેવલે આનું કરવું જોઈએ, જેથી કરીને આપણે આપણી જૂની જે હેરિટેજ છે, જે જૂના જે વારસો છે, જે અમારા બાપ દાદા બનાવીને ગયા છે, એને આપણે સાચવી શકીએ. હું બધા જ રાજપીપળાના નાગરિકોને એક અપીલ કરવા માંગુ છું, ખાસ કરીને જે યુવાન વર્ગના જે છે, જે સ્ટુડન્ટ્સ છે, કે રાજપીપળા નગરીમાં બહુ જ બધી ઇમારતો છે જે હેરિટેજની છે, જે ઐતિહાસિક જેનું મહત્ત્વ છે. એ બધી જ ઇમારતો, બધા જ સ્ટ્રક્ચરને જરૂર પડે છે કે આપણે આપણી ફરજ છે કે એને આપણે બચાવીએ, આપણે આ રાજપીપળા શહેરને બચાવીએ, જેથી કરીને એમ પર્યટકો આવે, જેથી આપણા શહેરનું વિકાસ થાય, એનો આર્થિક વિકાસ થાય. એટલે બધા જ ને અપીલ કરીશ કે એવી કોઈ પણ ઇમારત આપના ધ્યાનમાં આવે જે જર્જરિત દિશામાં જઈ રહી છે, તેની સૂચના આપે, રાજવી પરિવારને આપે, જેથી કરીને અમે આગળના પગલાં લઈ શકીએ કે એ ઇમારતને આપણે કેવી રીતે બચાવી શકીએ અને આપણે આ હેરિટેજને પણ બચાવી શકીએ.